તો hello guys, good morning, welcome back to my YouTube channel. તો જો આજે સવારમાં ડોટો આવી ગયા છે બધા. આ દીપો અને આ બાજુ આશીષ બોણો. શું કહે છે બોલો?
જય માતાજી.
અને પેલી બાજુ અમારા સાહિલભાઈ. આ
ગુડ મોર્નિંગ ગાઈસ. તો રનિંગ કરવા અને કસરત ચાલુ છે. આ જો અહીંયા બધા હેડે છે. આખા ગ્રાઉન્ડમાં બધા એ જ છે.
તો સાહિલભાઈ અત્યારે આજે પાછા ઉઠીને રનિંગ કરવા આવી ગયા.
હું તો રોજ કસરત તો કરું છું, પણ રનિંગ માટે ખૂબ ટાઈમ આવું તો આજે આવ્યો છું.
ઉઠતા નહીં, 8-9 વાગે ઉઠે હે રે.
હવે રેગ્યુલર 6 વાગે.
અને આ તો મને ફોન કરી દીધો.
આયો. હરણ્યા પ્રાથમિક શાળાના સ્ટુડન્ટ્સ પણ અહીંયા દોટા. હા, બાર મંદિરનું પબ્લિક તો હજુ આવતો આવે જ છે.
તો જો અહીં ભારે સંખ્યામાં પબ્લિક થયું. કેટલું ખાસું પબ્લિક. કાલ 13 જણા હતા. કાલ 13 જણા હતા. આજે તો 10, 22 જણા. હા, આજે 22 જણા.
હવે 22 જણા હજી ટોટલ છીએ. આ વખતે અડધું પબ્લિક તો અમારા ગામમાં જ ભરાશે પોલીસમાં.
આખું અડધું બોડો લે. કોને બોડો? બોડી ને
સાયકલ ઉપર.
બોડી ને હાવ ખુલા.
હા, ગુડ મોર્નિંગ.
હાય હાય.
Good morning.
સવારમાં વહેલા ઉઠીને આવી ગયા બધા. અને હેડવાનું ચાલુ રાખો છો ઊભા રે?
દોતે 15 રાઉન્ડ મારે.
15 રાઉન્ડ મારે. 15 રાઉન્ડ મારી દઈએ. આ બાજુ જીતુભાઈ ચમ શેટર બેટર ચડાવ્યું ભાઈ?
બસ 6 રાઉન્ડ મારા, ગરમી ગરમી થઈ ગયા.
તે શેટર પહેરવાનું
પહેરીએ બીજે દોટે આમ.
તો જો
રાજુભાઈ જો, આપણા રાજુભાઈ.
આ બાજુ ટ્રેનિંગ ચાલુ હ રાજુભાઈની.
હા, હાઈટ વધારવાની,
હાઈટ તે ભાઈ
6 ફૂટ કરવાની છે.
એના માટે આને લબડાવવું પડશે. તો જોવા આ બાજુ તું ભાઈ દોટવાનું ચાલુ રાખ, ખેડવાનું ચાલુ રાખ તું.
ચાલ એક સ્પીડમાં મારી લઈએ. જય માતાજી.
આ બાજુ મનોભાઈ ઝાલા અને એમનો સુપુત્રને આજ તો લઈને આવ્યા
દીક્ષી ઝાલા.
અને આ બાજુ આમ
એક સ્પીડમાં મારી લઈએ. એક જ મારો છે તો પછી.
કેટલા રાઉન્ડ?
લે એક સ્પીડમાં મારી લઈએ, સ્પીડમાં એક મારી લઈએ.
હા. અને આવો સાયકલ લઈને
અરે તો નહીં વાગે.
અરે હા, પણ તારા
કાલે કાલે.
વાગશે યાર, તું તો રોજે હારા કસરત
ના, કસરત કરું પણ દોડવાનું અલગ બગા, બધું ભરાઈ જાય.
તો જોવા પેલી બાજુ બધું પબ્લિક હેડ હ. આ બાજુ જો, આ બધું મોટું ગ્રાઉન્ડ હ.
સ્પીડમાં બોલે છે તો.
કોણ એવો થાકી જવાનો.
તે તો આવી ગયો તો પેલે જ તે.
જીત્યા વખત મારા રાઉન્ડ. અને આ બાજુ રાજુ, હાય હાય. તો જો હજુ તો સુરજ બુરજ ઉગ્યો નહીં સાહિલ છે મોમ.
આજે સુરજ નહીં ઉગ્યો, થોડી વાર એ નુકસે હજુ. પછી આપણો સૂર્ય નમસ્કાર કરવાના હજુ તો.
સૂરજ ઉગા પછી.
હા, સૂરજ ઉગા પછી. સુરજ તો ઉગી જ ગયો છો કે હવે કરી જ નાખવાનો.
હાય હાય, આવી ગયો લે હારો, આવો તો પાછો લે.
લે વાટો મારો.
હા.
ધીમે ધીમે ચલાવવાની.
તમારું સીઝન ફાસ્ટ જમ્પ કરી નાખવાનું છે.
ભાઈ બ્લોગ બનાવો હ.
બ્લોગ બનાવીએ છીએ પણ હજુ ટાઈમ લાગશે થોડો.
થોડોક ટાઈમ લાગશે.
રનિંગમાં દોડાઈ જાવ તમે પણ.
હા, જોડાઈ જઈએ, જવા દે.
18મો મારો રાઉન્ડ.
આ તો બીજા બે મારવાના.
20.
20 મારવાના.
26.
હળો હળો, ચાલુ કરજો તમે, ઊભા છો મેં.
હા, ચાલુ થઈ ગયા તો બોલવા જતા જગ્યા.
ચાલુ કરી દે, હળો જાઓ.
બે બે ની લાઈન બનાવ, બે બે ની લાઈન.
હોય ડોટા ચાલુ કરી લે. તો ભાઈ આશીષ કેટલા રાઉન્ડ મારે તે? 9 રાઉન્ડ. હોય બધા લાઈનમાં આવી દે હળો આબા.
અને પેલી શું કહેવાય, આ જે પેટીઓ આવે ને પેલી
ચો જવાનું?
પેલા કે ઘેર જવાનું કે.
એ લાવો ને પેલી હોય
ચાલ.
અલે હવે ટ્યુશન જવાનું હું. ટ્યુશન જવાનું કે.
હા હા, પેલા લાઈનમાં આવી જાવ હળો પેલા બધા.
આ તો મલ્ટી જીગરી પેલી આવે એ લઈ ગયેલા આવે.
ટ્યુશન જવાનું કે.
એ લાઈનમાં જા હેડ.
કાં તો
લાઈનમાં ઉભા રહેજો, લાઈન
અહીંયા બોલાવો.
તાલાવો ને હવે એ હોદેલું હોય.
હા, લાઈનમાં.
લાઈનમાં.
હા, વચ્ચે ગેપ પાડે, એક કોરા આમ ચોપડીઓ રાખે, એક કોરા પેલા શું આમ ચોપડીઓ પડે અને સ્લેટ તો આમ ગાલેલી, આડી ગાલેલી અને કંપાસ તો બે
ઓમ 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 માપ લઈ લો સાઈડ આટલું આટલું માપ લઈ લો.
જો આ બાજુ એક બાજુ રનિંગ ચાલુ હ, એક બાજુ હેડવાનું ચાલુ હ, અને એક બાજુ આ બાજુ બધા ઊભા રહ્યા હ થાક ખાવા.
જગ્યા હોય ને ત્યાં. હેડા રે, આમ જગ્યા લઈ લાવે એક એક હાથની, એક એક.
હાથની જગ્યા લઈ લે.
આઈ જા રાજુ,
એટલે જો
એક એક હાથની જગ્યા લઈ લે.
કોક કસરત ચાલુ કરી અમને આ બાજુ.
બધા આવી જાઓ, ઊભો થા લે.
લાઈન.
ચાલ, પેલું હાથ વાળું કરાય પેલા.
હા, હાથ વાળું.
એક, બે, ત્રણ.
ઓકે, ચલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે, ત્રણ, ચાર.
બે,
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ,
ચાર. એક, બે, ત્રણ, ચાર.
પગ તો બરાબર.
એક, બે,
આ બાજુ ફૂલ ફૂલ વિસ્તાર આ બાજુ.
ચાર. બે, ત્રણ, ચાર.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
તો જો બધા હવારમ હવારમ વહેલા ઉઠીને, આજ તો અંધારું હતું ને 5, 5:30 થતા હતા ને ઉઠી ગયા હતા અને આવી ગયા. તો જો એ ગાડી રનિંગ બનિંગ બધાએ પૂરી કરી લીધી છે અને હવે પાછી કસરત ચાલુ હ, બધા કસરત કરે હ, સૂર્ય નમસ્કાર, અને બીજા બધા દોડે હ. તો જો આ બાજુ મસ્ત ખેતર, મસ્ત સૂરજ બુરજ ઉગી ગયો હ જોરદાર. અને હવે તાપ કાઢશે, હવે તાપ કાઢશે ને હવે પછી અમે જઈએ ઘેર. ચમકા આજ તો પગ, આ બધા પગ ભરાઈ ગયા આ બધા. આ બાજુ હવે જો આ શેટર બેટર કાઢ નાખ્યા હોય, શેટર બેટર બધું. આ ફોન બોન બધાના એ પડ્યા હા, મૂકી દઈએ.